માંગરોળ તાલુકાના પીપોદરા ખાતે આવેલ જે એન્ડ ડી ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ અગિયાર અને બાર વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.
માંગરોળ તાલુકાના પીપોદરા ખાતે આવેલ જેએનડી ઇન્સ્ટિટ્યૂટ સ્કૂલના ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારનો વિષય છે સપનાના વાવેતર, જેમાં યુથ મોટિવેશનલ સ્પીકર અશોક ગુજ્જર દ્વારા બાળકોના સપના જોવા અને તેને સાકાર કરવા માટે મોટિવેશનલ સ્પીચ આપવામાં આવી હતી, તેમજ વાલીઓ સાથે આપવા પ્રેરિત કર્યો હતો. તેમજ નાનકડું સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના ટ્રસ્ટી, આચાર્ય, શિક્ષકો તેમજ મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
Good morning, નમસ્કાર. જે એન્ડ ડી ઇન્ટરનેશનલ સ્કૂલ પીપોદરા ખાતે આવેલ આજે ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓનું વાલી મિત્રો સાથે અમે ખૂબ જ સુંદર સ્નેહમિલન તેમજ અશોકભાઈ ગુજ્જર, કે જેઓ ખૂબ જ પ્રખ્યાત મોટિવેશનલ સ્પીકર છે, એમના દ્વારા અહીંયા ઘડી આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જેમના વિષય વસ્તુ છે કે ધોરણ બાર પછી વિદ્યાર્થીઓને શું કરવું, શું ન કરવું, કઈ લાઈનમાં આગળ જવું અને ધોરણ બારમાં એ લોકોને બોર્ડમાં કઈ રીતે પોતાને પ્રિપરેશન કરવું, એ રીતના એ માટે અમે અહીંયા ખૂબ જ સુંદર મજાનો કાર્યક્રમ આયોજન કરેલું છે, જેનું નામ અમે આપ્યું છે સપનાના વાવેતર. બાળકોના સપના અહીં અમે પૂરા કરવાની ખૂબ કોશિશ કરીએ છીએ. મારા બાળકો એસસી એસટી જેઓ ખૂબ જ દૂર દૂરના ગામડાઓમાંથી આવે છે, તો આ દ્વારા અમે એ સંદેશો આપવા માગીએ છીએ કે બાળક ભલે સિટીનું હોય કે ગામડાનું હોય, સપના જોવાનો દરેકને હક છે. તો અમે બાળકોને, એ ગામડાના બાળકોને સપના જોતા અને એને સાકાર કઈ રીતે કરવા એ મારી જે એન્ડ ડી સ્કૂલ તરફથી અમે શીખવીએ છીએ અને એ લોકો પોતાની જીવનમાં ખૂબ જ ઉન્નતિ કરે, આગળ જાય એવી આશા સાથે અમે આ આખા પ્રોગ્રામનું આયોજન કરેલું છે. Thank you.